આ છે રાજકોટમાં ટેલિફોન એક્સચેન્જ એ પાસે આવેલો બગીચો. બગીચામાં આજે પશુ પંક્ષી પોતાનો ચારો જીવદયા માનવ પ્રેમીઓ આવી અને એની વ્યવસ્થા કરે છે. આ તો ઈશ્વર છે. ઈશ્વર તો હાથીને મણ કીડીને કણ એ આપતો રહે છે. દરેક એમને આવી અને એને પોતાની ચણ નાખે છે અને આ બધા કબૂતર અહીંયા ચણ ચણે છે. જીવદયા, માનવ સેવા અને આ એક સૂત્ર અપનાવવાની જરૂર છે. તો દરેક પોતે પોતાનું આજે અહીંયા માનવ જીવન, જીવદયા, માનવ સેવા સૂત્ર સાકાર થાય છે અને અહીંયા બધા પંખીઓ ચણે છે અને ચણતા ચણતા પંખી આજે પંખીડાઓ કબૂતર અને ચણી અને બધા પશુ પ્રેમી, પંખી પ્રેમી આવે છે અને એમને રાજકોટથી Tulsidas Gondaliya. જય સિયારામ, જય બજરંગ. પંખી પાણી પીને છે ઘટે ન સરિતા નીર, ધર્મ કિયા ધર્મ ના ઘટે, સહાય કરે રઘુવીર.